ગુજરાતમાં મગજના તાવ ચાંદીપુરાની ચિંતાજનક સ્થિતિ. અમદાવાદમાં પણ ચાંદીપુરા વાયરસના વધતા કેસ. એસવીપી હોસ્પિટલમાં અલાયદા વોર્ડની કરાઈ વ્યવસ્થા. કેન્દ્રની ટીમે સૌથી વધુ અસરગ્રસ્ત અરવલ્લી, સાબરકાંઠાની મુલાકાત લઈ હરસંભવ સહાયની આપી ખાતરી. દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં મેઘપ્રલય. સુરતના ઓલપાડના વડોલી ગામે ફસાયેલ ચાર લોકો સહિત પશુઓનું તંત્ર અને એનડીઆરએફની ટીમે કર્યું રેસ્ક્યુ. વડોદરામાં પૂરગ્રસ્ત વિસ્તારમાંથી એકસો એકતાલીસ લોકોનું કરાયું સ્થળાંતર. આશ્રય સ્થાનોમાં આશરો લેતા લોકોને જિલ્લા પ્રશાસન દ્વારા ભોજન અને પીવાના પાણીની કરાઈ વ્યવસ્થા. દક્ષિણ અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરતું હવામાન વિભાગ. દક્ષિણ ગુજરાતમાં વડોદરા, છોટાઉદેપુર, નવસારી, દીવ દમણમાં ભારે વરસાદ, તો સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલીમાં ભારે વરસાદની આગાહી. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે બોરસદની લીધી મુલાકાત. રાજ્યના ભારે વરસાદને કારણે છેતાલીસ ડેમ હાઈ એલર્ટ પર, તો બાર ડેમ વોર્નિંગ પર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભારે વરસાદને કારણે સર્જાયેલ સ્થિતિનો મેળવ્યો તાગ. ઓછામાં ઓછું નુકસાન થાય તેવા આગોતરા આયોજન માટે કર્યા સૂચન. રાજકોટ ટીઆરપી અગ્નિકાંડને દોઢ મહિનાથી વધુ સમય. પંદર આરોપીઓ વિરુદ્ધ એક લાખથી વધુ પાનાની ચાર્જશીટ કોર્ટમાં કરાઈ રજૂ. પોલીસે સઅપરાધ મનુષ્યવધ સહિતની કલમો હેઠળ ચાર્જશીટ કરી ફાઇલ. સંસદમાં બજેટ પરની ચર્ચા દરમિયાન આપત્તિજનક શબ્દો પર લોકસભા અધ્યક્ષની ચેતવણી. સંસદીય કાર્યમંત્રી કિરણ રિજિજુએ વિપક્ષ પર કર્યા પ્રહાર. કહ્યું, વિપક્ષે બજેટ સત્રની ગરિમાને ઠેસ પહોંચાડી. ખાલિસ્તાન સમર્થક અમૃતપાલના સમર્થનમાં કોંગ્રેસ. લોકસભામાં કોંગ્રેસ સાંસદ ચરણજીતસિંહ ચન્નીએ અમૃતપાલનું કર્યું સમર્થન. કેન્દ્રીય મંત્રી રવનીતસિંહ બિટ્ટુએ ચન્નીના નિવેદન પર કર્યો પલટવાર. પેરિસમાં ઓલિમ્પિકમાં ભારતીય મહિલા તીરંદાજી ટીમનું શાનદાર પ્રદર્શન. ક્વાર્ટર ફાઇનલમાં પહોંચી મહિલા રિકર્વ ટીમ. રેન્કિંગ રાઉન્ડમાં ચોથું સ્થાન મેળવી સીધું જ અંતિમ આઠમાં બનાવ્યું સ્થાન.